મોર્નિંગ ગાય, જો નાઈ ધોઈને નાયા તો નથી કા, મોટું મોટું થઈને બધા રેડી થઈ ગયા. આપણા બ્લુટૂથ પણ સોરાઈ ગયા છે મારા વાલા, બ્લુટૂથ સોરાઈ ગયા છે, પણ કાંઈ વાંધો નહીં ભાઈ. આ એ તો જવાનું હતું એટલે બધી વસ્તુ હોય જ. આ બધા બ્યુટી પાર્લરમાં રેડી થાય હો. ને હવે જાય છે સેવામાં, કન્ટિન્યુ બનાવી રહેજો મારા વાલા.
જગદીશભાઈ, કાળુભાઈ.
અત્યારે બપોરની રસોઈનું કામકાજ ચાલુ થઈ ગયું છે પૂરજોશમાં. ને આપણા બધા ગામના મંડળવાળા મિત્રો બધા કે કામકાજમાં સેવામાં લાગી ગયા છે. અહીંયા બધે શાકભાજીને પણ બધું સ્ટોકમાં કરી દીધું છે. હા, દાળ શાક ને બધી મૂકવાનું છે. અને અહીંયા બધી રાંધવાની પદ્ધતિ છે ને આધુનિક ટેકનોલોજી છે. તો આ વાલ ખોલીને ઉપર કરે એટલે ત્યાંથી પેલા નીચેના ટોપમાં બધું વયું જાય. મારા વાલા, આ છે બગદાણા ધામનું રસોડું. તો અત્યારે કુસો ઠલાવે છે, કેમ કે સાફ કરવાનો છે. ટ્રેક્ટર છે એ આવી ગયું છે લોડિંગ કરવા બધું. તો સોચ્યું હરવા માંડ્યા છે બા. તો ભોલાભાઈ શોખ લઈને આવે. હાય ભોલાભાઈ, સોચ્યો લઈને આવે તો ભાઈ. તો ઓલા સાગરભાઈ આવે છે શોકી લે, લાડવા વાળવાના છે મારા વાલા. અહીંયા છે એનું મશીન લાડવા વાળવાની. તમને હવે સાગરભાઈ આવી જશે શોકી લે. બધા મિત્રો શોખીન. દો બટેટા બટેટા.
આ મિત્રો, ભરતભાઈ આહિર બહુ મસ્ત વીડિયો બનાવે છે, તો એને લાઈક કરો, શેર કરો, સેવાય પણ બહુ સારી.
હા જો ભાઈ, હા ભાઈ, બટેટાને આવ્યા માંડ્યા છે ભાઈ. આહા, ડોલુન મોઢે આવે છે ભાઈ. બટેટાનો સ્ટોક પણ બહુ ઝાઝા એવા પ્રમાણમાં છે. જો ભાઈ, મોહિતભાઈ આવી ગયા ભાઈ. આ લોટ છે મારો વાલા. હા, આ બધું રસોડામાં બધે.
આપણે રૂમમાં જવાનું છે ચોખા દાળ લેવા.
હા ભાઈ, જો ચોખાની દાળ કાઢવા જાય છે. તો બધા મિત્રો જોજો, તો બગદાણાનું રસોડું છે મારા વાલા. આમાં કાંઈ ન ઘટે. બાપા સીતારામ રાજુભાઈ, બાપા સીતારામ તો બોલ.
બાપા સીતારામ.
હા, તો અહીંયા બધો માલનો સ્ટોક કરેલ છે. રાજુભાઈ, આ આ શેનું છે? આ તેલનો ટાંકો.
તેલનો ટાંકો.
તો ભાઈ, તેલના ટાંકા. અને અહીંયા બધા ગોડાઉન ભરેલા હે ભાઈ. હે બાપા સીતારામ. બીજી ગાડી ખાલી હોય જાય ભાઈ. એ ભાઈ, ગાડી ભરવાની હતી.
બાપા સીતારામ.
બાપા સીતારામ બકાભાઈ. હા, શેનું કામ ચાલુ છે? ડાળીનું.
ડાળ. વાહ વાહ.
તો ભાઈ, તમે ઘડીક લાવો લેવો ડાળના તવીથામાં.
લઈ લાવો, લઈ ભાઈ.
અહીંયા બટેટા કટિંગ થઈ ગયા છે. આ બટેટા કટિંગનું મશીન છે. હમણાં કટિંગ થઈ ગયા છે. હમણાં શાક પણ બનાવવાનું છે. આ બધા મિત્રો ચા પી રહ્યા છે.
ભરતભાઈ.
હા, બોલતો થજે કાંઈ. ઇન્સ્ટામાં લાઈવ લાગે નહીં. પૈસા લેકે હાથતા આયા, આમ ગંદકી વાળો ન જાય, ભેગો ભેગો કામ થતું રહે. અત્યારે બાપા સીતારામના રસોડાનું કામ ચાલુ છે, એટલે આપણે સીપરા હારીએ છીએ ભાઈ. તો રાજુભાઈ અને બધા સ્વયંસેવકો, દિનેશભાઈ અને ભરતભાઈ અને બધા સીપરા હારવાનું કામકાજ ચાલુ છે. જો આ પાછળ તમને બતાવી છે કે બધું કામકાજ ચાલુ છે બાપા સીતારામના આશ્રમનું. તો અમારા વાલા પાછળ પાછળ પણ ચાલુ છે. ટ્રેક્ટર ઉતરે છે સીપરાનું મારા વાલા ઘરની. હા ભાઈ, હા, અત્યારે સીપરા લેવાનું કામકાજ ચાલુ છે ભાઈ બાપા સીતારામના ધામમાં. તો આ અહીંયા બધા સીપિયા સીપરા હતા એ હરાઈ ગયા છે. તો અત્યારે બાપા સીતારામના કામમાં ફૂલ જોશથી કામકાજ ચાલુ છે. તો ભરતભાઈ ને બધા સીપરા હારે છે. જો મિત્રો, બાપા સીતારામનો ધામ હોય એટલે એમાં કાંઈ ન ઘટે હો ભાઈ. જો અહીંયા પણ દિવાલ બિવાલ બધું કામ જોરશોરથી ચાલુ છે ભાઈ. જો સામે ટ્રેક્ટર છે એ પણ સીપરાનું ઉતરે છે. અને અહીંયા સેવા કરવા આવ્યો ને તો મારા ઓલા ગમે એવી સેવા હોય બધી કરવાની ભાઈ, કેમ કે અહીંયા સેવા ગમે એવી કરીએ ને એટલે થાકીએ જ નહીં ભાઈ. કદાચ ગમે એવું હોય તો આ બધું તમને બતાવી, બધું કામકાજ ચાલુ જ છે અત્યારે બાપા સીતારામના ધામમાં મારા વાલા. હા, અત્યારે રેતી હારવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે ભાઈ. તો સીપરા હારાઈ ગયા છે અને હવે હારીએ છીએ રેતી મારા વાલા. સંતોના સાના હરિહર પણ થઈ ગયા છે. સા આવી ગયા છે. વાહ ભાઈ વાહ દિનેશભાઈ. એ ભાઈ પાણી પીતા હો ભાઈ, હું આવું, પાણી પીતા હો પછી સા પીવો. અહીંથી રેતી હારી જાય રાજા. હાલ બેટા બહાર સા પી લે, પછી આ ભરી લઈએ એક ગાડી પાછી, ચા પાણી પી લઈ, પછી આગળનું કામ કન્ટિન્યુ કરશું મારા વાલા. હાલ રાજા હાલ ફટાફટ. ઢીંગલનું દૂધ ખાજો, પાછો પડે નહીં, થાળા સુધી ભરી દે.
તારો ડોહો બધું હેઠું જાય.
પીરસવામાં વારો ને પૂરજોશમાંથી રેતી સિમેન્ટ હારવાનું કામકાજ ચાલુ છે. પકાભાઈ આપણે, પકાભાઈ ફૂલ મારજો, ફૂલ મારો ભાઈ, ફૂલ મારજો ભાઈ. હા તો આ બધા આપણા સ્વયંસેવકો છે. હા, આ બધા રેતી હારે. હાલો ભાઈ ફૂલ મારજો, ફૂલ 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 આગ ભરતા ને પસાડ, ફૂલ આગ ને ભરતા પસાડો, ફૂલ આખો મારો. ઓલો ભરતો હતો તારા કાકાનો. અત્યારે આપણે જમવાનું ભાણું પડી ગયું છે ને આપણે જમણવારમાં પીરસવાનો વારો નથી આવ્યો. અને અત્યારે શું કે આપણે સિમેન્ટ ને રેતી ને બધું સીપરાને હારવાના હતા એટલે સવારે હારી લીધા હતા મિત્રો. હવે અત્યારે જો પ્રસાદી લેવાનો વારો આવી ગયો છે એટલે પ્રસાદી લઈ લે. કન્ટિન્યુ મિત્રો વિડીયો વિડીયોમાં જોતા રહેજો મારા વાલા. જય બાપા.